ભારતના શ્રમ કાયદામાં એક એવો ઐતિહાસિક ફેરફાર થયો છે જે દેશના કરોડો કામદારોના જીવન પર સીધી અસર કરશે. ચાલો, આ શું છે અને તેની અસરો શું છે એને ઊંડાણપૂર્વક સમજીએ. જો કોઈ વ્યક્તિ કોન્ટ્રાક્ટ, ગિગ કે પછી આઉટસોર્સિંગથી કામ કરતું હોય, તો આ માહિતી તેમના માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે હવે તેમના અધિકારોમાં એક મોટો, નોંધપાત્ર સુધારો થયો છે. તો ચાલો જોઈએ કે આ નવા નિયમોનો ખરેખર અર્થ શું છે. તાજેતરમાં જ ભારત સરકારે શ્રમ કાયદાઓમાં અમુક ક્રાંતિકારી ફેરફારો લાગુ કર્યા છે અને આ ફેરફારોનું મુખ્ય લક્ષ્ય છે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી સ્ટાફની બરાબરી પર લાવવાનું. તો સવાલ એ છે કે આ ફેરફાર કેટલો મોટો છે? આ સમજવા માટે આપણે જૂના અને નવા નિયમોની સરખામણી કરવી પડશે. અને ચાલો શરૂઆત કરીએ સૌથી મોટા અને સૌથી ચર્ચિત મુદ્દાથી, એટલે કે ગ્રેજ્યુઇટીથી. અત્યાર સુધી વર્ષોથી નિયમ એવો હતો કે કામદારોએ ગ્રેજ્યુઇટીની રકમ મેળવવા માટે એક જ કંપનીમાં પૂરેપૂરા પાંચ વર્ષ સુધી સતત કામ કરવું પડતું હતું. અને આના કારણે એક મોટી સમસ્યા થતી હતી. ઘણા કિસ્સાઓમાં કર્મચારીઓને આ પાંચ વર્ષ પૂરા થાય એના થોડા સમય પહેલાં જ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતા. પરિણામે તેઓ પોતાની મહેનતથી કમાયેલા લાભો ગુમાવી દેતા. વિચારો, કોઈએ ચાર વર્ષ અને અગિયાર મહિના કામ કર્યું હોય અને પછી નોકરી છોડે તો તેને ગ્રેચ્યુઇટીનો એક રૂપિયો પણ નહોતો મળતો. આખી વ્યવસ્થા કામદારો માટે ઘણીવાર અસુરક્ષા અને અન્યાયની લાગણી પેદા કરતી હતી. પણ હવે સરકારે જે નવા લેબર કોડ્સ રજૂ કર્યા છે, એણે આ જૂના અને અન્યાયી નિયમને સંપૂર્ણપણે બદલી નાખ્યો છે. આ ખરેખર લાખો કર્મચારીઓ માટે એક આશાનું કિરણ છે. હવે ગ્રેજ્યુએટી માટે જે પાંચ વર્ષની લાંબી રાહ જોવી પડતી હતી, એને ઘટાડીને માત્ર એક વર્ષ કરી દેવામાં આવી છે. જી હા, માત્ર એક વર્ષ. આ કેટલું મોટો ફેરફાર છે! પણ વાત માત્ર ગ્રેજ્યુએટી પૂરતી સીમિત નથી. આ નવા કાયદા એક ખૂબ જ શક્તિશાળી સિદ્ધાંત સ્થાપિત કરે છે, કાયમી કર્મચારીઓ સાથે સમાનતા. ચાલો, આમાં થોડું ઊંડા ઉતરીએ. આનો સીધો અર્થ એ છે કે હવે મૂળભૂત લાભોની બાબતમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા અને કાયમી સ્ટાફ વચ્ચે કોઈપણ પ્રકારનો ભેદભાવ રહેશે નહીં. આનાથી આખી વાત સ્પષ્ટ થઈ જાય છે. હવે જુઓ, રજા હોય, મેડિકલ સુવિધાઓ હોય, સામાજિક સુરક્ષા જેવી કે ઈપીએફ અને ઈએસઆઈ હોય કે પછી પગાર અને બોનસ, બધું જ કાયમી કર્મચારીઓની જેમ જ મળશે. ટૂંકમાં, હવે કોઈ ભેદભાવ નહીં. તો આ બધા ફેરફારો પાછળનો મુખ્ય હેતુ શું છે? સરકારનો ધ્યેય છે કે દરેકને નોકરીની સુરક્ષા અને યોગ્ય વેતન મળે અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમનો દુરુપયોગ થતો હતો તેને અટકાવી શકાય.
ચાલો, હવે એ જોઈએ કે આ નવા નિયમો અને અધિકારો ખરેખર કોને કોને લાગુ પડે છે. આ કાયદાનો વ્યાપ ખૂબ મોટો રાખવામાં આવ્યો છે. ભલે કોઈ કોન્ટ્રાક્ટ પર હોય, આઉટસોર્સિંગથી જોડાયેલું હોય, રોજે રોજનું વેતન મેળવતો મજૂર હોય કે પછી ગીગ વર્કર હોય, આ બધા જ પ્રકારના કામદારોને આ નિયમો લાગુ પડશે. અને આ નિયમો માત્ર કર્મચારીઓ પર જ નહીં, પણ એમ્પ્લોયર્સ પર પણ લાગુ થાય છે. પછી ભલે તે સરકારી વિભાગો હોય, જાહેર ક્ષેત્રની કંપનીઓ હોય કે પછી દસથી વધુ કર્મચારીઓ ધરાવતી કોઈ પણ ખાનગી કંપની હોય. પોતાના અધિકારો વિશે જાણવું એ પહેલું અને સૌથી મહત્વનું પગલું છે. પણ બીજું પગલું એ છે કે આ અધિકારોને મેળવવા કઈ રીતે? પોતાના લાભો મેળવવા માટે આ એક સરળ પ્લાન છે. સૌથી પહેલાં એ ખાતરી કરી લેવી કે ગ્રેજ્યુએટી માટે ઓછામાં ઓછી એક વર્ષની નોકરી પૂરી થઈ ગઈ છે. ત્યાર પછી જરૂરી દસ્તાવેજો, જેમ કે પગારની સ્લિપ અને નિમણૂક પત્ર તૈયાર રાખવા. અને યાદ રાખવું જરૂરી છે કે જો કોઈ એમ્પ્લોયર આ નિયમોનું પાલન ન કરે તો એચઆર વિભાગ, યુનિયન કે પછી સીધા લેબર કમિશનરની ઓફિસમાં ફરિયાદ કરવા માટેના સત્તાવાર રસ્તાઓ ઉપલબ્ધ છે. તો આ ઐતિહાસિક ફેરફાર ચોક્કસપણે લાખો લોકોને સશક્ત બનાવે છે, પરંતુ તેની સાચી અને અંતિમ અસર તો તેના અમલીકરણ પર જ નિર્ભર રહેશે. અને આ જ વાત ભારતના શ્રમબળના ભવિષ્ય માટે એક મોટો સવાલ છોડી જાય છે.